છે અને આ બધા જે ભક્તિ કરે બાપુ એમનું નામ, એટલે પેલી જે વધારે ડાયરી હતી એમાં જોયું એમનું નામ કંઈ મળે નહીં, નિરાશ થયા કે આટલી મોટી ડાયરી છે ને બધા ત્રણ લોકોવાળામાં મારું નામ તો છે નહીં. તો કે પ્રભુ આ લાલ ડાયરી જોઉં તો કે આ જો કશો નથી, પહેલું નામ એમના મને જનક વિદેહી, રામકૃષ્ણ પરમ શારદામણી દેવી, ગંગા સતીને પાનબાઈ, જેસાળીને તોરલ. તો કે હા, એ એમને યાદ કરવા પ્રથમ કક્ષાના પુરુષોને યાદ કરતા પરમાત્મા ખુશ થઈ ગયા કે મારું નામ પહેલું જ છે, મારું બીજું નામ કે એટલે પહેલાં એ જુએ. હવે આપણે એમ જોવાનું કે બે ડાયરીમાં એક ડાયરીમાં નામ હોવું જોઈએ ને આપણું. આપણે બધાની વાત કરીએ, બે ડાયરીઓ છે એવી આપણે એક પણ પેલી ડાયરીમાં કે પેલી ડાયરીમાં, પણ એક ડાયરીમાં જો નામ હોય તો તકલીફ થાય. બે ડાયરીમાંથી એક જ ડાયરીમાં હોવું જોઈએ, કહો તો પેલી જનરલમાં, બાકી પેલા ભગવાન યાદ કરે એમ કહો, બે વાર એકમાં તો હોવું જોઈએ. અને એ નિર્ણય થવો જ જોઈએ. એટલે મારે એક ડાયરીમાં તો મારે નામ લેવું તે ખરેખર જે પુરુષો આ વરિષ્ઠ પુરુષવાળા પહેલી ડાયરીમાં નામ એવા પુરુષોની કમાણી છે. આ પુરુષોની કમાણી જેવી તેવી નથી. આવ્યો ક્યારે કહેવાનું? અહીંથી તો કોઈ નીકળવાનું નથી, અહીંથી કોઈ આવવાનું નથી, ઉપરથી કોઈ આવવાનું નથી ને અહીંથી કોઈ નીકળવાનું નથી. અને જે કહીએ તો હવે તો કે ભાઈ અમને ટેવ પડી હોય, વાત નહીં. જ્યાં સુધી ખોટું લાગે તો હરી માણસ આગળ નહીં આવે. ગમે ત્યાં અમારા પિતાજી ઉપદેશ આપો ક્યારે 6 વખત પાછા કાઢ્યા. અને ઉપદેશની વાત રહેવા દે ભજન કહો 6 વખત તારે હવે જિજ્ઞાસા પાકી થઈ છે, તારે કઈ ઉભા રહો. હવે જ્યાં સુધી અંદરની જિજ્ઞાસા જે પ્રગટ નહીં થાય તો આ મહાપુરુષ માલ ગણો. અમારા બેને અંગત વાત થઈ હતી, અમારા બે જણને બીજે કઈ અંગત વાત થઈ હતી. તો હું એ બીજે વાળો જ છું, સતનામ વાળો છું, પણ હું એ તમારે જેવું કાઢું તો આ કોઈ જાય અમારા પર તમે જવાની.